કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે બધા મિત્રોને આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે આગળ જે મેથીનો video મૂકેલો હતો આગળ, એમાં ઘણી બધી એવી કમેન્ટ હતી કે મેથીનું વાવેતર કઈ રીતે કરવું, કે એમાં ખાતર બિયારણ કેવું વાપરવું અને એની શું માવજત કરવી કે દવા કઈ છાંટવી, એની કમેન્ટ હતી. એટલે આપણે આજે હું તમને જણાવીશ કે એમાં શું તમારે માવજત કરવાની છે, કે વાવેતર કઈ રીતે કરવાનું છે, ખાતર બિયારણ કયું વાપરવાનું છે. તો એની પૂરેપૂરી મિત્રો આ વિડીયોમાં આપણે આજે માહિતી આપવાના છીએ. તો જરૂરથી આ video છેલ્લે સુધી જોજો અને આપણે આ વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને આવા નવા સારા એવા માહિતીવાળા video મિત્રો મળતા રહેશે. તો સૌથી પહેલાં મિત્રો હું તમને જણાવી દઉં કે આપણે જોઈ શકો છો આ મેથીનું વાવેતર કરેલું છે અને અત્યારે જે આ મેથી છે એ આપણે લીલી વેચવામાં પણ ચાલુ છે. તો આપણે આમાં મિત્રો વાવેતર કઈ રીતે કરવું મેથીનું, તો સૌથી પહેલાં તો મિત્રો તમને હું બિયારણની માહિતી આપીશ. તો જે આપણે બિયારણ કહીશું એનો આપણે ફોટો પણ આ વિડીયોમાં તમને સાથે સાથે મળતો જશે, એટલે તમને પણ મિત્રો જે બિયારણ લેવું કે દવા લેવી કે ખાતર એની માહિતી પૂરેપૂરી સારી રીતે મળે. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરશું બિયારણનો. તો બિયારણ કેવું વાપરવું, આપણો અનુભવ છે, આપણે જે વાવેતર કરીએ છીએ અને આપણને સારું એવું જે એનું વાવેતર કર્યું છે ત્યારબાદ જે એનું પાંદ હોય છે મિત્રો, જેમ પાંદ સારું હોય છે મેથી ભાવ પણ સારો મળે છે. જો પાંદ સારું હોય, ક્વોલિટીવાળું કે મોટું પાંદ હોય, ગોળ પાંદ હોય, તો એમ આપણને ભાવમાં પણ ફેર પડતો હોય છે. તો તમને હું થોડીક આજે વેરાયટી કહું કે કઈ સારી એવી વેરાયટી આવે છે, એમાંથી તમે તમારી રીતે પસંદ કરી અને વાવેતર કરી શકો છો. તો બિયારણમાં મિત્રો એક તો જે આવે છે બોમ્બે સુપર, જે ડબલ જાવરા મેથું આવે છે, એક એ પણ સારી એવી વેરાયટી છે. પણ એનાથી જો ઉત્તમ તમારે લેવું હોય તો એક મિત્રો જે આ વાવેતર તમે જોઈ રહ્યા છો, આ આપણે જે પ્રસંગ નામથી જે આવે છે મેથી, એનું વાવેતર કરેલું છે. આપણે પણ જે એક નવો અનુભવ, એનું વાવેતર કરતા નહોતા, પણ આપણે ટ્રાય કરવા માટે એક બિયારણ લીધું હતું. પણ આપણને બોમ્બે સુપર અને જે ચાઇના સુપર આવે છે એની કરતાં સારું એવું પાંદ એમાં છે. મેથીના વેરાયટીમાં પાંદ જે છે એ મોટું અને ગોળ પાંદ થાય છે. તો એ જે પ્રસંગનું આવે છે મેથી એ પણ મિત્રો આપણને સારી એવી લાગી છે. એક થઈ ગયું આપણે બોમ્બે સુપર, બીજું છે ચાઇના સુપર અને ત્રીજું આપણે કીધું પ્રસંગ જે મેથી આવે છે એ, અને ચોથું છે મિત્રો નક્ષત્ર મેથી.
એ મેથીનું પણ મિત્રો સારું એવું બિયારણ આવે છે. આપણે એનું વાવેતર પણ કરેલું છે, જે આ વાડીમાં નથી પણ આપણે બીજી વાડીમાં વાવેતર કરેલું છે. હજે મેથી પણ નાની છે, પણ એ આપણે એનો પણ એક video બનાવશું કે એ કઈ રીતનું છે આપણે બિયારણ. પણ એ પણ મિત્રો સારું એવું આવે છે, ઘણા બધા વાવેતર કરે છે. પણ વધારે તો મિત્રો સારું મને જે પ્રસંગ મેથી છે એ લાગ્યું છે. જો તમારે મિત્રો બિયારણ જોતું હોય તો હું તમને આ વિડીયોમાં એનું જે એગ્રોવાળાની છે આપણે એના લોકેશન પણ તમને દઈ દઈશ કે કઈ જગ્યાએ તમને મળી જાય છે. અને બીજી વાત હવે મિત્રો તો આપણે આગળ વાવેતર કઈ રીતે કરવું મેથીનું. તો મિત્રો જે મેથી છે એ જ્યારે પણ તમે ઓરણીમાં વાવેતર કરો, જે તમે સાહે પણ વાવી શકો છો અને જો તમારે છંટકાવ કરવો હોય તો એ રીતે પણ થઈ જાય છે. પણ જો મિત્રો તમારે લીલી મેથી ઉપાડવી હોય તો સાહે વાવશો તો સારું એવું તમને ઉપાડવામાં પણ સારું એવું રહેશે, કેમ કે જમીન પોષી રહેશે એક તો સાહમાં હોય એટલે. અને ઊંડાઈ મિત્રો 2 ઇંચથી વધારે ઊંડી જાવી ન જોઈએ મેથીની. જેમ તમે ઉપર રાખશો એમ ઉગાવો સારો લેશે મેથી અને સારું એવું તમને ઉગાવો મળશે અને એની સાથે જે ગ્રોથ છે એ પણ ઝડપથી વધશે. એટલે 2 ઇંચથી ઊંડો મેથો મિત્રો તમારે જવા દેવાનો નથી. વધીને તમે મિત્રો જો સારો એવો ઉગાવો લેવો હોય તો 1 ઇંચથી 1.5 ઇંચ સુધી જવા દઈ શકો, પણ એનાથી વધારે મિત્રો ઊંડાઈ રાખવાની નથી મેથીની. અને ખાતર કેવા વાપરવા, તો ખાતરની મિત્રો માહિતી આપું તમને. એક તો મિત્રો તમે 20-20-0-13 આવે છે એ ખાતર વાપરી શકો, પછી જે ડીએપી આવે છે એ પણ વાપરી શકો. પણ જો તમે મિત્રો ડીએપી પ્લસ 20-20-0-13 બેયનું મિક્સન કરીને સાથે વાવેતર કરશો ખાતરનું, તો એમાં બેસ્ટ રિઝલ્ટ તમને જોવા મળશે. કેમ કે 20-20-0-13માં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે આવે છે, એટલે જે મેથી છે એને તો મિત્રો ટૂંક સમયમાં આપણે લીલી મેથી વેચવાની હોય તો ઉપાડવાની હોય, એટલે જે નાઇટ્રોજન છે એનાથી જે મેથી છે એ ઝડપથી ગ્રોથમાં આવશે, ઝડપથી વધશે. એટલે 20-20-0-13નું પણ મેથીમાં સારું એવું રિઝલ્ટ છે ખાતરનું. તો તમે એ બે ખાતરમાંથી કોઈ પણ સારું એવું તમને જે લાગે એ ખાતરનું વાવેતર કરી શકો છો. અને તો મિત્રો હવે આપણે દવાનો છંટકાવનું પણ થોડીક માહિતી આપી દઈએ કે દવાનો છંટકાવ તમારે કઈ કરવાનો છે શરૂઆતથી. તો એક તો મિત્રો જે મેથીમાં છે ઝીણી ઈયળ જોવા મળે છે, સાવ માઇનર ઝીણી ઈયળ હોય છે, જે તમને આમ જોવો તો દેખાય પણ નહીં એવી ઈયળ હોય છે. અને બીજું જે મસી આવે છે, મોલો મસી, બસ એ બે જ મિત્રો વધારે મેથીમાં જોવા મળે છે.
તો એટલે તમારે જો ઈયળ છે એની માટે તમારે વાપરવાની છે જે અવાટ દવા આવે છે, કિંગ ડોક્સા કંપની નામથી જે આવે છે. હું તમને આમાં વિડીયોમાં પણ ફોટા સાથે મિત્રો દેખાડીશ, એટલે તમે એ જોઈ લેજો. એ આપણે વાપરીએ છીએ અને એમાં સારું એવું આપણને રિઝલ્ટ જોવા મળે છે. જે મેથો છે એનો કલરમાં પણ ગ્રીનરી આવી જાય છે અને એની સાથે જે ઈયળ છે એમાં પણ સારું એવું કંટ્રોલ જોવા મળે છે. અને એની સાથે મિત્રો તમે જે મોલા મશીનની જે કોમ્બિનેશનમાં દવા આવે છે, જે મિક્સમાં પ્રવાહી દવા, એનો ઉપયોગ તમારે કરવાનો છે. એટલે મિત્રો એનું રિઝલ્ટ પણ લાંબા સમય સુધી રહેશે. એ જરૂરથી મિત્રો, જો આ video ગમ્યો હોય તો વધારેમાં વધારે શેર કરજો, આ વિડીયોને લાઇક કરજો.